રોડ ફેલાશે તો આમાં એ રીતના એન્કરિંગ એમને આપ્યા છે અને ટોટલ ડિટેલ્સ એમના જે સુપરવાઇઝર છે બધું સમજાવેલું છે કે હું જોઈને જઈશ.
ના ના, તું તો રે.
તમારે જે મીડિયા,
તમે સૂચના આપી દો કે ભાઈ આવી રીતના.
અમે અમે સૂચના આપી દઈશું અધિકારીઓને.
પછી બીજું કઈ નહીં, કોઈ નવા કોન્સ્ટેબલ હોય, નવા કર્મચારી હોય.
તમે તમને રિક્વેસ્ટ છે કે તમે જ્યારે તમારું ટ્રાફિકનું રૂટીન ચેકિંગ હોય ને, એમાંય તમે પ્રેસની ગાડીઓ દેખાય તો એને રોકીને એના I card માંગો.
પોરબંદર જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે janmashtami ના મેળાનું આયોજન તારીખ પચીસથી ઓગણત્રીસ સુધી મેળાના મેદાન ખાતે કરવામાં આવેલું છે. આ મેળાની અંદર લોકો સુખ શાંતિથી મેળાનો આનંદ લઈ શકે સલામતીપૂર્વક, એના માટે પોલીસ વિભાગ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. જેની આપને વિગતો આપું તો અમારો જે પોલીસનો જે બંદોબસ્ત છે, ખાસ કરીને બે સેક્ટરની અંદર વિભાજન કરવામાં આવેલું છે. તેમાં સેક્ટર વનની અંદર રોડ અને પાર્કિંગ બંદોબસ્તનો સમાવેશ કરેલ છે. ગત વર્ષ કરતાં આ વર્ષની વિશેષ વાત કરીએ તો ગયા વર્ષે પાંચ પાર્કિંગ પ્લોટ હતા, જેની સામે આ વખતે વધારી અને નવ પાર્કિંગ પ્લોટ આ વખતે રાખવામાં આવેલા છે. આ ઉપરાંત પોરબંદર શહેરની અંદર આવતા અલગ અલગ રસ્તાઓમાં જાહેરનામા બહાર પાડી અને one way, no entry, two wheeler માટેની એન્ટ્રી અને ફોર વ્હીલર માટેની એન્ટ્રી એમ અલગ અલગ રસ્તાઓના જાહેરનામા પણ પ્રસિદ્ધ કરવામાં આવેલા છે, જેની પણ આપને પ્રેસ નોટના માધ્યમથી તમામ વિગતો આપવામાં આવેલી છે. સાથે અમે એક ડિજિટલ ડિસ્પ્લે દ્વારા પણ આપના માધ્યમથી પણ તમામ લોકો આ બાબતમાં માહિતી મેળવી શકે એ માટે અમે પ્રસારિત કરનાર છીએ. ખાસ કરીને વિશેષ વાત કરીએ તો પાર્કિંગ પ્લોટની અંદર કેટલી સ્પેસ અવેલેબલ છે એના માટે પણ અમે આ વખતે બે ડિજિટલ ડિસ્પ્લે એક કમલાબાગ સર્કલ ખાતે અને એક વીર ભનુની ખાંભી ખાતે રાખવામાં આવનાર છે, જેથી આવનાર લોકોને ખબર પડે કે કયા પાર્કિંગ પ્લોટની અંદર કેટલી સ્પેસ છે અવેલેબલ છે, જેથી લોકો પોતાની જાતે નિર્ણય લઈ અને કયા પાર્કિંગ પ્લોટમાં જવું એ નક્કી કરી શકે. આ ઉપરાંત કોઈપણ વાહન બંધ પડી જાય તો એના માટે ટુ વ્હીલ અને ફોર વ્હીલની ક્રેનની પણ વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. આમ ટ્રાફિકનો ફ્લો સ્મૂધ રહે એના માટે અમે ગત વર્ષ કરતાં આ વખતે પાર્કિંગ પ્લોટની સંખ્યા વધારી છે. પોલીસનું અમારું જે ડિપ્લોયમેન્ટ છે એ પણ ગત વર્ષ કરતાં અમે આની અંદર વધારેલું છે.
ગાડી બસ સ્ટેશન બાજુ જશે નહીં. ત્યાંથી તમામ પ્રકારની ફોર વ્હીલ અને થ્રી વ્હીલ તમામ ત્યાંથી બંધ થઈ જશે. ટુ વ્હીલની એન્ટ્રી ખાલી છે, એટલે ટુ વ્હીલ ત્યાં થઈ જૂના પાછળનો રસ્તો સ્ટેશન ચોકીવાળો થઈને ત્યાંથી સિટીમાં આવી શકશે. જેને મેળામાં આવવું છે એ કમલાબાગ સર્કલ, ગોઢણિયા જે કોલેજ છે.
મીડિયા પર્સન છે જ નહીં, એટલે આપના જે કોઈ અધિકારી હોય ને એ I card check કરે કમ્પલસરી. આવી અમારી રિક્વેસ્ટ છે.
તમારી પાસે લિસ્ટ.
હેડક્વાર્ટર વાળો રોડ છે અહીંયા, ત્યાંથી માંડી અને એસટી બસ સ્ટેશન સુધી બંને બાજુમાં પાર્કિંગ થઈ શકશે. પણ એક સાઈડ મેળા જે ગ્રાઉન્ડ છે ત્યાં એ બાજુ કોઈ પણ ટુ વ્હીલ અને ફોર વ્હીલ બંનેનું પાર્કિંગ છે, જે હાલ આપણે અહીંયા નકશામાં આપણે જોઈ શકીએ છીએ. આ આ સિટીનો અને આ તરફ દ્વારકા તરફથી આવતા તમામ વાહનોને.
સેક્ટર ટુ એટલે કે મેળા ગ્રાઉન્ડના અંદરની જે બંદોબસ્તની વાત કરીએ તો મેળાની અંદર એન્ટ્રી અને એક્ઝિટ માટેના કુલ સાત ગેટ આવેલા છે. આ તમામ ગેટ ઉપર અમારી એક પીએસઆઈ અને છ માણસો સાથેની ટીમ તૈનાત રહેશે, જે મેળામાં પ્રવેશતા શંકાસ્પદ ઈસમોને બ્રીથ એનાલાઇઝરની મદદથી ચેક કરી અને સાથે સાથે આ ટીમને બોડી વોર્ન કેમેરા પણ આપવામાં આવેલા છે, જેથી પાછળથી કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ વિશે તપાસ કરવાની થાય તો એની પા એના વિશેની પોલીસ પાસે પહેલેથી માહિતી અને ઇન્ફોર્મેશન અને ડિજિટલ એવિડન્સ પણ એની અંદર અમને મળી રહેશે. આ ઉપરાંત મેળાની અંદર અલગ અલગ પાંચ જેટલા વોચ ટાવર્સ મૂકવામાં આવેલા છે, જેની ઉપર બાયનોક્યુલર અને વોકી ટોકી સાથે પોલીસ છે એ તૈનાત કરવામાં આવશે, જે સમગ્ર મેળા ઉપર છે એ પોતાની ચાંપતી નજર રાખશે. મેળાની અંદર આ વખતે વાત કરીએ તો કુલ ચાર ઝોનની અંદર છે એ અલગ અલગ રાઇડ્સ અને બજારો છે એ બનાવવામાં આવેલા છે, જે તમામ ઝોન ઉપર ખાસ કરીને વુમન સેફ્ટી માટે અમે સી ટીમની રચના કરવામાં આવેલી છે, જેમાં એક પીઆઈના નેતૃત્વ હેઠળ અમારી ચાર ટીમ છે એ સતત ચારે ચાર ઝોનની અંદર કાર્યરત રહી અને મહિલાઓની સેફ્ટી માટે ખાસ કરીને આ ટીમ છે એ કાર્યરત રહેશે અને મહિલાઓ સાથે કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ, છેડતી કે ધક્કામુક્કી કરી અને એમની સાથે કોઈ પણ ગેરવર્તન ન કરે એના માટે આ ટીમ છે એ સતત કાર્યરત રહેશે.
આ ઉપરાંત મેળાની અંદર સીસીટીવી કેમેરા છે એ પણ પૂરતી સંખ્યાની અંદર લગાડવામાં આવશે અને આ તમામ સીસીટીવીનું મોનિટરિંગ છે એ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા અને નગરપાલિકાની ટીમ એમ સંયુક્ત રીતે કરવામાં આવનાર છે. આ ઉપરાંત કોઈપણ ખોવાયેલ વ્યક્તિ અંગેની માહિતી અને એના પ્રચાર પ્રસાર માટે પણ અમારો જે ત્યાં પબ્લિક એનાઉન્સ સિસ્ટમ ઉપર પણ પોલીસની અમે તૈનાતગી કરવાના છીએ. અને ખાસ કરીને જે અમારો કંટ્રોલ રૂમ છે એ કંટ્રોલ રૂમ ઉપર કોઈપણ વ્યક્તિની કોઈપણ વસ્તુ અથવા વ્યક્તિ ગુમ થાય તો એની ઉપર તાત્કાલિક એક્શન લઈ શકાય અને ઇવન ફરિયાદ પણ સ્થળ ઉપર જ એની થઈ શકે એટલા માટેની પણ અમે વ્યવસ્થા ત્યાં આગળ કરેલી છે. જેથી કોઈપણ વ્યક્તિનું મોબાઈલ સ્નેચિંગ, પર્સનું પિક પોકેટિંગ અથવા વાહન ચોરી કે બાળક ગુમ થવાના આ તમામ બનાવોની નોંધ છે એ સ્થાનિક મેળા ગ્રાઉન્ડ ઉપર જ થઈ શકે એના માટેની પણ અમે આ વખતે વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત ચેઇન સ્નેચિંગ, પીક પોકેટિંગ અને એન્ટી રોમિયો એક્ટિવિટી અટકાવવા માટેની અમારી એલસીબી, એસઓજી, પેરોલ અને ડિસ્ટાફની એમ સંયુક્ત ટીમો બનાવી અને એ પણ ચારે ચાર ઝોનની અંદર આ ટીમો છે અમારી કાર્યરત રહેવાની છે. ઉપરાંત કોઈપણ અનિચ્છનીય બનાવ બને તો એવી કન્ટીજન્સીને પહોંચી વળવા માટે અમારી બે ક્યુઆરટી ટીમ પણ સતત મેળા ગ્રાઉન્ડ ઉપર છે એ તૈનાત રહેશે. હા, ઠીક છે, ચલો વેલો કરતે તો और उसमें अलॉटमेंટ હા તો થોડુંક ડાઉન કરીને કરજો. અહીંયા તો જોઈ લે. ટીમમાં કેટલા છે? તો ચાર ચાર એટલે કેમેરા ત્રણ ને આપશો, ત્રણ વાંધો નહીં, ત્રણ ને આપશો તો ચાલશે. પણ આમાં લાગશે ખાસ તો મારે રોમિયોગીરીની કોઈ ફરિયાદ નહીં જોઈએ આ વખતે. પોરબંદરની એક પણ દીકરી મેળામાંથી ગયા પછી રાઠોડ હેરતી થઈ એવી એક ફરિયાદ નહીં જોઈએ. એના માટે શું કરવું એ તમને ખબર જ છે, બરાબર? અને જે કરવું હોય એ પહેલા જ દિવસે કરવાનું અને જાહેરમાં જ કરવાનું, બરાબર?
કેવી રીતના કામ લેવાનું છે આપણને ખબર છે, પણ બિલકુલ આ લોકોએ. આ ઉપરાંત ચાલુ વર્ષે અમે મેળાની અંદર કોઈપણ પ્રકારનું ક્રાઇમ ન થાય અને કોઈપણ મોબાઈલ સ્નેચિંગ, પીક પોકેટિંગ આ પ્રકારના બનાવ ન બને એના આગોતરા આયોજન રૂપે પણ અમે છેલ્લા પંદર દિવસથી પોરબંદર શહેર અને જિલ્લાની અંદર અલગ અલગ કોમ્બિંગ ઓપરેશન કરેલા છે. આ ઉપરાંત શહેર અને જિલ્લાના જે હિસ્ટ્રી શીટર અને એમસીઆર છે આનું ચેકિંગ કરવામાં આવેલું છે. પ્રોહિબિશનની ડ્રાઈવ આપવામાં આવે છે અને વ્હીકલ ચેકિંગની ડ્રાઈવ પણ કન્ટિન્યુઅસ છેલ્લા પંદર દિવસથી કરવામાં આવે છે. તો આ તમામ પગલાંઓને ધ્યાનમાં લઈ અને પોરબંદરનો જે lokmelo છે એ લોકો એક આનંદપૂર્વક આ લોકમેળાનો આનંદ લઈ શકે અને કોઈપણ જાતનો ભય રાખ્યા વગર તમામ મહિલા, બાળકો, વૃદ્ધો, આબાલ અને નાગરિકો એમ સૌ મેળાનો આનંદ લઈ શકે એના માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. તો લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે આપ આનંદથી આ લોકમેળાનો આનંદ માણવા માટે આવી શકો છો.